હવામાન વિભાગ તરફથી રાજ્યના ખેડૂતો અને નાગરિકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. આગાહી મુજબ રાજ્યને આગામી બે દિવસ બાદ વરસાદી માહોલમાંથી સંપૂર્ણ રાહત મળવાની શક્યતા છે. જો કે આજે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આજે થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ માછીમારો માટે રાહતના સમાચાર છે. આગામી પાંચ દિવસ સુધી દરિયામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી અને દરિયા કિનારે લગાવાયેલું એલસી થ્રી સિગ્નલ પણ હટાવી લેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં આ વર્ષે છેલ્લા ચાર વર્ષનો સૌથી વધુ વરસાદી રેકોર્ડ બન્યો છે. ખાસ કરીને ઓક્ટોબર બે હજાર પચીસમાં સામાન્ય કરતાં ત્રણસો ઓગણચાલીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે.
गुजरात राज्यों में और जो जो यूनियन टेरिटरी दीव दादरा नगर हवेली के लिए दिया गया है। और कल के लिए आइसोलेटेड प्लेसेस में मेनली सौराष्ट्र कच्छ की जो दक्षिण दक्षिणी भाग है और गुजरात की जो दक्षिणी जिला है और एडजॉइनिंग नॉर्थर्न नॉर्थर्न गुजरात की जो जिला है, इसमें बारिश होने का संभावना रहेगा। उसके आगे ड्राई का पूर्वानुमान दिया गया है पाँच से लेकर नौ नवंबर तक। और आज के लिए हम थंडरस्टॉर्म वार्निंग दे रहा है। मेनली जो एरिया है वो सौराष्ट्र कच्छ का पूरा सारे जिला के लिए दिया गया है। विंड स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा के साथ। और आपका जो गुजरात रीजन में वो उत्तर गुजरात की जो जिला है और एडजॉइनिंग जो दक्षिण गुजरात की जिला है, इसके लिए दिया गया है थंडरस्टॉर्म वार्निंग।